નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં ધોરણ બાર કોમર્સના તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચૌદ દસ બે હજાર વીસ બુધવાર, વિષય અર્થશાસ્ત્ર, ધોરણ બાર કોમર્સ અને આજનો આપણો ટોપિક છે પેપર સોલ્યુશન ભાગ બે. મિત્રો, ચાલો આપણે કરીએ બોર્ડની તૈયારી. એક એક પાનું ફીંદીને, એક એક પેપર સેટ ફીંદીને બરાબરની તૈયારી કરવાની છે. મિત્રો, તૈયારી કરવાવાળાને કોઈ પહોંચતું નથી. ખરેખર કોઈ પણ કામ છે એ મહેનત કરો તો અશક્ય નથી. જે તમને ખૂણા ઉપર ચિત્ર દેખાય છે, ઇમ્પોસિબલ લખ્યું છે ને, પણ એમાંથી જો એક બે અક્ષર ગીરતા નીચે પડતા હોય એવા તમને દેખાય છે આઈ એમ. એટલે કહેવાનો અર્થ એ છે કે છલાંગ મારતો છોકરો, એની જે સફળતા છે, એની જે મહેનત છે, એની આગળ બધું નીચું પડે છે. અને કોઈ પણ કામ આપણા માટે મહેનત કરીએ તો અશક્ય હોતું નથી. એને આપણે શક્ય બનાવવા માટે કોઈ પણ કામ છે આપણે પોસિબલ બને છે. ક્યારે બનશે મિત્રો? મહેનત કરીએ તો. અને એવી જ મહેનત આપણે સુંદર રીતે કરવાની છે ને એક દિવસ આપણી મહેનત રંગ લાવવાની છે. અને એવો જ સરસ મજાનો રંગ લાવવા માટે થઈને એવી બોર્ડની તૈયારીના પેપરો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. બે પેપર આપણે સોલ્વ કર્યા, આજે આપણે ત્રીજું પેપર સ્ટાર્ટ કરીએ છીએ. અને દરેક પેપરના આપણે અત્યારે એ વિભાગ સ્ટાર્ટ કર્યા છે. પછી ધીમે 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 વિભાગ વાઇઝ મહત્ત્વના પ્રશ્નો છે જે પાંચ માર્કના છે એની પણ આપણે કેવી રીતે યાદ રાખવા, મુદ્દાની તૈયારી કેમ કરવી, આંકડાકીય માહિતીની તૈયારી કેમ કરવી, આલેખ છે, આ બધી તૈયારી ધીમે ધીમે આપણા વિડીયો લેક્ચરની અંદર હશે જ. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ પેપર નંબર ત્રણ. એમાં વિભાગ એ, એમાં આપણે પ્રશ્ન નંબર એક જોઈએ. એમાં એવું છે, સી એમ આઈ ઈનું પૂરું નામ આપો. તો મિત્રો, આવો પ્રશ્ન આવે ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે, ઉતાવળું થવાનું નથી, કારણ કે એની અંદર ફૂલ ફોર્મ બધા થોડાક સરખા આપ્યા હોય છે, પણ આપણે ખરેખર સાચો શબ્દ કયો છે એ વ્યવસ્થિત ધ્યાન રાખીને શોધવાનો છે. એનો જવાબ આવશે મિત્રો D, Centre for Monitoring Indian Economy. બરાબર. બીજો પ્રશ્ન, બે હજાર ચૌદમાં માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની માથાદીઠ આવક કેટલા ડોલર હતી? બરાબર સમજો મિત્રો, માથાદીઠ આવક કેટલા ડોલર? તો જવાબ આવશે સી, પાંચ હજાર ચારસો ને સત્તાણું ડોલર. યાદ રાખવા માટે ચોપન સત્તાણું.
પ્રશ્ન નંબર ત્રણ, આમાં ખાસ ધ્યાન રાખજો કેવી રીતે પૂછ્યો છે એ ખાસ યાદ રાખજો. માનવ વિકાસના આંકનું મૂલ્ય કેટલું છે? જો મિત્રો ખાસ સમજજો, આમાં ખાલી મૂલ્ય જ કીધું છે, બરાબર? આપણે ઉતાવળા થવાનું નથી, નથી જીરો લખવાનું કે નથી એક લખવાનું. શું લખ્યું છે? ખાલી મૂલ્ય જ લખ્યું છે, મહત્તમ લઘુત્તમ કાંઈ નથી. મૂલ્ય કે ત્યારે જવાબ આવશે સી, શૂન્યથી એક વચ્ચે. શું કીધું છે? ખાલી આંકનું મૂલ્ય કેટલું છે? જવાબ આવશે સી, શૂન્યથી એક વચ્ચે. પ્રશ્ન નંબર ચાર, ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓ પાછળ પડે છે ત્યારે ફુગાવો સર્જાય છે. આ વિધાન કયા અર્થશાસ્ત્રીનું છે? મિત્રો બરાબર સમજજો, વિધાનની અંદર આપણે એમ પણ કહી શકીએ છીએ ખૂબ વધુ નાણું ઓછી વસ્તુને પકડવા દોડે છે ત્યારે ફુગાવો સર્જાય છે. આ વિધાન બોલે છે મેચલપ, એટલે કે જવાબ આવશે બી, મેચલપ. પ્રશ્ન નંબર પાંચ, કયા સ્વરૂપની ગરીબીને સંપૂર્ણ ગરીબી તરીકે ઓળખવામાં આવે છે? તો એનો જવાબ આવશે બી, નિરપેક્ષ ગરીબી. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, આ ખાસ ધ્યાન રાખજો મિત્રો, વિકસિત દેશોમાં કયા પ્રકારની બેરોજગારી જોવા મળે છે? તેનો જવાબ આવશે મિત્રો એ, ચક્રીય બેરોજગારી. તેજી મંદીને કારણે સર્જાતી બેકારીને ચક્રીય બેરોજગારી કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નવી વસ્તી નીતિ, જો નવી શબ્દ વાપર્યો છે બે હજારની માટેની સમિતિની રચના કોના વડપણ હેઠળ થઈ હતી? તો મિત્રો એનો જવાબ આવશે D, doctor M S Swaminathan. પ્રશ્ન નંબર આઠ, વિશિષ્ટ આર્થિક વિસ્તાર અમલ ભારતમાં ક્યારે થયો? તો જવાબ આવશે સી, બે હજારમાં. પ્રશ્ન નંબર નવ, બે હજાર વીસ સોરી બે હજાર પચાસ સુધીમાં વિશ્વની કેટલી વસ્તી શહેરોમાં વસતી હતી? મિત્રો અહીંયા શબ્દ ઉપર હું ભાર વધારે મૂકું છું વિશ્વ, અને બીજો શબ્દ ભાર મૂકું છું શહેર ઉપર, શહેરોમાં વસતી હશે. જવાબ આવશે સી, બે તૃતીયાંશ. પ્રશ્ન નંબર દસ, કયા વર્ષમાં આપવામાં આવેલી નગરની વ્યાખ્યા ઉદાર હતી? મિત્રો અહીંયા ખાસ શબ્દ વાપરું છું ઉદાર, તો જવાબ આવશે ડી, ઈસવીસન ઓગણીસો ને એકાવનમાં. ત્યાર પછીનું પેપર આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. એમાં આ પ્રશ્ન નંબર એક, ઈસવીસન બે હજાર ચૌદમાં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? તો જવાબ આવશે ડી, એકસો ને ત્રીસમો. હવે પછીનો પ્રશ્ન મિત્રો ખાસ ધ્યાન રાખજો, આમાં ઘણીવાર ભૂલ થઈ જતી હોય છે, એટલે ખાસ ધ્યાન રાખજો. જીવનની ભૌતિક ગુણવત્તામાં કઈ બાબતનો સમાવેશ થતો નથી? નથી કીધું એટલે સી આવશે, આવકની અસમાનતા. પ્રશ્ન નંબર ત્રણ રિપીટ થાય છે, છતાં પણ જોઈએ, વાક્ય બરાબર આની અંદર આપ્યું છે. ખૂબ વધુ નાણું ઓછી વસ્તુને પકડવા દોડે છે ત્યારે ફુગાવો સર્જાય છે. આ વિધાન મેચલપ બોલે છે, એટલે જવાબ આવશે સી. પ્રશ્ન નંબર ચાર, મધ્યસ્થ બેંક એટલે શું? મિત્રો, એનો જવાબ આવશે દેશની સર્વોચ્ચ બેંક, એટલે કે બી જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે ગ્રામ્ય ક્ષેત્ર શબ્દ ઉપર ભાર મૂકજો મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેટલી કેલરી નક્કી કરી છે? ગ્રામ્ય વિસ્તાર આવે એટલે જવાબ આવશે એ, ચોવીસો. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, કઈ યોજનાઓ મુખ્ય ઉદ્દેશ ગ્રામ્ય વિસ્તારમાં ચોવીસ કલાક સાતે સાત દિવસ સતત વીજળીની સેવા ઉપલબ્ધ કરવાનો છે? મિત્રો, આવા પ્રશ્નમાં ખાસ ધ્યાન રાખજો. ઘણીવાર બધા ઓપ્શનની અંદર સરખી યોજના લાગતી હોય, પણ યાદ રાખવાની છે ખાસ. શું આવશે? દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના, એટલે કે સી જવાબ આવશે. રેડી? ત્યાર પછી સાતમો પ્રશ્ન, કયા વર્ષને મહા વિભાજક વર્ષ તરીકે ઓળખવામાં આવે છે? મહા શબ્દ વાપરજો મિત્રો. તો જવાબ આવશે બી, ઈસવીસન ઓગણીસો એકવીસના વર્ષને. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, કઈ પંચવર્ષીય યોજનામાં બેરોજગારી નાબૂદી માટે રોજગારીના હકને મૂળભૂત અધિકાર બનાવવા માટે બંધારણમાં સુધારો કરવાનું વિચાર્યું હતું? તો જવાબ આવશે ડી, આઠમી. પ્રશ્ન નંબર નવ, છેલ્લા ત્રીસ વર્ષોમાં વ્યવસાયિક સેવાઓના વેપારમાં દર વર્ષે સરેરાશ કેટલા ટકાનો વધારો નોંધાયો છે? તો જવાબ આવશે મિત્રો બી, સાત ટકાનો. અને છેલ્લે દસમો પ્રશ્ન છે, ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, એની અંદર જવાબ આવશે બી, અઢારસો ને ત્રેપનમાં. એમાં પણ સાલમાં ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો આજે આપણે બે પેપર છે એ બરાબર સોલ્વ કર્યા. આ બે બે પેપર ફરી એકવાર વ્યવસ્થિત રીતે વાંચી લેજો. જવાબમાં ક્યાંય ભૂલ ન થાય એટલા માટે વ્યવસ્થિત વાંચી લેજો. હજી ઘણા બધા પેપર આપણે આવી રીતના સોલ્વ કરશું. પછી બી વિભાગ, ઈ વિભાગ, આલેખ, આંકડા, મુદ્દા બધું વ્યવસ્થિત રીતે સોલ્વ કરવાના છીએ. આ વિડીયો ખાસ તમારે જોવાનો છે, પ્રશ્નો બરાબર સમજવાના છે, જવાબ ખાસ કરીને યાદ રાખવાના છે. આની અંદર કોઈ હોમવર્ક કરવાનું નથી, એટલે વિડીયો મિત્રો ખાસ જોવાનો રહેશે. બરાબર? અસ્તુ.